હજીરા પોલીસ મથક વિસ્તારમાં જૂના ગામ ડેરી ફળિયું ખાતે પંજાબી યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને ગણતરીના દિવસોમાં જ પોલીસે ઝડપી પાડ્યા. સુરતના હજીરા જૂના ગામ ડેરી ફળિયા ખાતેથી ગત સત્તરમી જાન્યુઆરીના રોજ પંજાબી યુવાન શેરસિંહ હરભજનસિંહ નામના યુવાનની હત્યા કરાયેલી મળી આવેલી લાશ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. તપાસમાં રૂમ પાર્ટનર પંજાબી યુવાનો પર શંકા હોય તે અંગે તપાસ હાથ ધરી ગણતરીના દિવસોમાં જ હત્યારાઓ સરબજીત સિંહ, કુલવંત સિંહ અને અમરીક સિંહ સુબેગ સિંહને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યા.
અ, પોલીસ કમિશનર સર surat શહેર દ્વારા surat શહેર વિસ્તારમાં કોઈ પણ પ્રકારની અ, ગુનો ન- ગુનાહિત પ્રવૃત્તિ થાય તો તે નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. અ, તે અંતર્ગત અ, ગત રવિવાર તારીખ સત્તરના રોજ અ, હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જૂના ગામમાં અ, ફળિયામાં અ, જે ભાડે આપેલ એક રૂમ હતી તેમાંથી એક ઈસમની અ, મરણ ગયેલ હાલતમાં લાશ મળી આવેલ હતી, જે દ્વારા તાત્કાલિક એડી રજીસ્ટર કરી હજીરા પોલીસ સ્ટેશન દ્વારા અ, આગળની જે પીએમ ને વગેરે કાર્યવાહી હતી તે કરવામાં આવી. જે દરમિયાન જણાઈ આવેલ કે જે અ, મરણ જનાર ઈસમ અ, શેરાસિંહ હરભજનસિંહ, અ, રહેવાસી રૂમ નંબર એક, ભાવેશભાઈ પટેલની રૂમમાં ડેરી ફળિયું, અ, તે મરણ જનાર ઈસમ છે અને તેમની સાથે અ, તેઓના વતન પંજાબ ગુરુ અ, ગુરદાસપુરથી અન્ય બે ઈસમો પણ એ જ રૂમમાં રહેતા હતા અને તેઓની શોધખોળ કરતા મળી ના આવેલ. પોલીસને શંકા ગયેલ અને અ, અ, જે મરણ જનાર છે તેઓનું ફોરેન્સિક પીએમ કરાવ્યા બાદ પોલીસે બીએનએસની કલમ એકસો ત્રણ એક અને ચોપન હેઠળ મર્ડરનો ગુનો દાખલ કરી અ, વધુ તપાસ હાથ ધરેલ હતી. અ, આ તપાસની અંદર ગણતરીના દિવસોમાં હજીરા પોલીસ સ્ટેશનની ના પીઆઈ તથા તેમની ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે અને બંને આરોપી આ કેસમાં જે મરણ જનારના રૂમમેટ હતા તેઓની સાથે છેલ્લા ત્રણ મહિનાથી આ રૂમમાં ભાડેથી રહેતા હતા અને તેઓની બાબત વચ્ચે અવારનવાર અ, કોઈને કોઈ બાબતે અ, અવારનવાર જે ઝઘડો થતો હતો તેનું મનદુખ રાખીને એ લોકોએ છે અ, તારીખ સત્તરે પણ મરણ જનાર સાથે મારામારી કરેલ, તેનું ગળું દબાવેલ તથા દિવાલમાં માથું પછાડતા આ જે ઈસમ છે તેનું મૃત્યુ થયેલ હતું. અ, આજે બંને આરોપીઓની હજીરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અ, સરબજીતસિંહ કુલવંતસિંહ ઉંમર તેત્રીસ વર્ષ તથા અમરીક અ, સિંઘ સુબેગસિંહ ઉંમર ત્રીસ વર્ષ, અ, બંને મરણ જનારની સાથે આજ રૂમમાં ભાડે રહેતા હતા તથા ત્રણેય આરોપીઓ, અ, મરણ જનાર તથા બંને આરોપીઓ કોન્ટ્રાક્ટ ઉપર અ, હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી કંપનીઓમાં કામ કરતા હતા. અ, આ આરોપીઓની હાલ ધરપકડ કરી અ, ગુનાને લગત વધુ પૂછપરછ અ, હજીરા પોલીસ સ્ટેશન દ્વારામાં કરવામાં આવી રહી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.